હિરેન, આપ અને કોંગ્રેસના જે પણ ધારાસભ્યો અથવા તો જે પણ લોકો ચૂંટણી લડ્યા હશે તેમના ઉપર નિશાન સાધવામાં આવી રહ્યું છે. હવે લોકસભા ચૂંટણી પહેલા આજે કોણ કોણ કેસરીયો ખેસ ધારણ કરશે?
જો સૌથી મહત્વપૂર્ણ બાબત કે લોકસભાની ચૂંટણીને લઈ અને ભાજપે welcome પાર્ટીની શરૂઆત કરી દીધી છે. થોડા દિવસ પહેલા સૌરાષ્ટ્રથી અને આજે ઉત્તર ગુજરાતથી મોટી સંખ્યામાં કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના હોદ્દેદાર કાર્યકરો જોડાવાના છે. તેની સાથે જ અન્ય જે દૂધ સાથે સંકળાયેલા લોકો છે, એટલે કે ડેરી સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા છે, એ પણ જોડાવાના છે. સાબર ડેરીના ડિરેક્ટર ડૉક્ટર વિપુલ પટેલ જોડાવાના છે. હિંમતનગર એપીએમસીના ડિરેક્ટર સુધીર પટેલ જોડાવાના છે. આ ઉપરાંત 25 જેટલી દૂધ મંડળીઓના ચેરમેન સહિતના હોદ્દેદારો પણ જોડાવાના છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે તૈયારી કરવામાં આવી રહી છે, કારણ કે હવે થોડી મિનિટો બાદ અહીંયા આ ભરતી મેળો welcome party શરૂ થવાની છે, એ માટે સ્ટેજ બનાવવામાં આવ્યું છે. ભાજપ અધ્યક્ષ CR Patil ઉપસ્થિત રહેવાના છે અને તેમની હાજરીમાં આ તમામ લોકો, લગભગ 1500થી વધારે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. એવું નથી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી જ જોડાવાના છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈને કોઈ કારણોસર અલગ થયેલા લોકો પણ આજે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ બંને બહેનો પેટલાદ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા છે, તેમની સાથે વાત કરીએ. બેન, આજે ભાજપમાં જોડાવાના શું કારણ હતું, ભાજપથી અલગ થયા હતા?
કંઈ ને કંઈ મનદુખ હતું, બાકી અમારા તો લોહી લોહીમાં ભાજપ જ છે, પણ કંઈ ને કંઈ મનદુખ હતું નગરપાલિકાના ઇલેક્શનમાં અને મનદુખને કારણે અમે અપક્ષમાં ઇલેક્શન લડ્યા હતા. જીત્યા પણ ખરા, કારણ કે ભાજપ તરફી કામ કરીને ખૂબ પ્રજાના વિકાસલક્ષી કામો કર્યા હતા અને વિકાસલક્ષી કામોના ભાગરૂપે અમે અપક્ષમાં પણ જીતી શક્યા હતા. પણ અમે ભાજપના જ હતા. ફરી પાછું ભાજપ અમને એમનામાં આવરી લઈ, જેમ દૂધમાં સાકર ભળે છે તેમ અમને પર ભેળવે છે, એનો અમને ખૂબ આનંદ છે.
અચ્છા બેન, આપ ક્યારે અલગ થયા હતા અને આજે આપ પણ ભાજપમાં જોડાવાના છો?
હા, હું પણ નગરપાલિકાના ઇલેક્શન વખતે જ અલગ થયેલી હતી. એકચ્યુઅલી એમાં મારે પણ એ જોવું તો થોડું મનદુખ હતું ટિકિટ બાબતનું, અને એના લીધે થઈને અમે અલગ થયા હતા અને અપક્ષ લડ્યા હતા. અને હવે પાછા અમે ભરતી, અમે હતા પહેલાં ભાજપમાં અને કામ પણ ભાજપ માટે જ કર્યું છે અને કરતા જ આવ્યા છે, અને હવે પણ ભાજપ માટે જ કામ કરીશું અને હવે પાછા ભાજપમાં જોડાઈ રહ્યા છે.
તો જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, લોકો પણ અહીંયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના લોકો તો જોડાવાના જ છે, પરંતુ કોઈને કોઈ કારણોસર ભાજપમાંથી અલગ થયેલા લોકો પણ ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, કારણ કે એક મજબૂત તાકાત, એક મજબૂત રણનીતિની અમલવારી ત્યારે જ થઈ શકે કે પૂરેપૂરું સંખ્યાબળ ભારતીય જનતા પાર્ટી પાસે હોય, અને એ એટલા માટે જરૂર છે કારણ કે 26એ 26 બેઠક ન માત્ર જીતવી છે, પરંતુ 5 લાખથી લીડની જીતવી છે.
જી હિરેન.
એટલે સૌથી મહત્વપૂર્ણ બાબત કે સહકાર ક્ષેત્ર ઉપર ભારતીય જનતા પાર્ટીની વધુ નજર છે.
એપીએમસી હોય, દૂધ મંડળીઓ હોય, આ તમામ જે હોદ્દેદારો છે વર્ષોથી કોંગ્રેસ માટે કામ કરતા આવ્યા છે, એ તમામ લોકોને વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનો પ્રયાસ હાથ ધરાયો છે. જેના ભાગરૂપે આજે ઉત્તર ગુજરાતના લગભગ 1500થી વધારે હોદ્દેદાર કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં ટૂંક સમયમાં જોડાશે.
જી હિરેન.
જી.